લાગે
ટોપ લઈ જા હું આપણે.
પૈસા લાગે.
ખાદી જે હતી એ પાછી આવી પૈસા.
બસો પચાસ.
આ બધું આ થોડું ડિઝાઇનનું એનું સાહેબ, આ લેડીઝમાં બધા સિલેક્શન સરસ.
આ બધાની કિંમત શું?
છસો સાતસોમાં પડે છે અને આપણે ગવર્મેન્ટ તરફથી ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ આપીએ છીએ.
ઓકે ઓકે કેટલા દિવસ ચાલવાનું?
છવ્વીસ દસ દિવસ છે, છવ્વીસ.
દસ દિવસ, દસ દિવસ, છવ્વીસ ડિસેમ્બર સુધી ચાલશે.
કસ્ટમર અમારે કાયમી અમદાવાદ લેવા આવે છે.
આમાં કલર?
હા, કલરો છે એટલે ઘણા બધા છે.
એ બધા
આમાં આમાં કલર?
હા, એમાં એમાં.
પીવન
અને એ
કોટન.
શર્ટ બના, જેન્ટ્સ શર્ટ બી બના. આગળ જે બતાવો.
એના બધી કિંમત થાય.
હા, એ બધા ચાલો.
આટલું એક્ઝિબિશન પહેલી વાર છે, પણ ગાંધી મેળો થતો હોય તો બાકી એમાં પણ આટલી આટલી
જાઓ.
તમારા વાપીમાં પાછું જોઈને
હા.
ફૂલ છે, આમાં હાફ બી આવશે. એક આ હાફ.
આ
હા, તમારા માટે.
આને એક કિલો આપણે લીધું છે.
એ શું આમાં બેટા એમાં ટી શર્ટ આવશે.
ના બોલો.
બોલો. આમાં એક બેતાલીસ સાહેબ માટે.
ભાઈ, સાહેબના
બે ચુમ્માલીસ ના આપી દે ભાઈ, બે ચુમ્માલીસ ના જ આપી દે.
બે બે ચુમ્માલીસ. એટલે ખાદીનો ચારસો.
પેલા બે બે અંદર કોટનના રૂમાલ મૂકી દેજે.
હા.
કેટલા પૈસા?
નરેશ, બિલ બનાવી દે. બ- બે કોટનના રૂમાલ મૂકજે અંદર.
હાફ બાય લઈ આપી મારે તો ચાર.
એક આ સાહેબ ચુમ્માલીસ.
આ કેટલી છે સાહેબ?
આ બેતાલીસ
બેતાલીસ.
બસ સાહેબ, આપી દો.
આ સાહેબ.
અલગ.
સાત ચૌદસો.
એ લે કનુભાઈ આપો.
હા, બિલ બિલ આવતો પેલું.
બિલ.
હા, છે છે બિલ.
બિલ ટાઈમ છે.
પીએમ સાહેબ, આપણે સાહેબ આમને ત્યાંથી જ ખાદી કરી.
હા સાહેબ, બાટિક આપણે એક બાટિક પ્રિન્ટ કરી છે ને એક અજરખ પ્રિન્ટ કરી છે.
હવે મેં પેલો શર્ટ બતાવ્યો.
હે, વંજુ, વંજુ, વંજુ કે અંજુ એવું કંઈ નામ.
સાહેબ, એમાં ત્રણથી ચાર બહેનોના રાષ્ટ્રપતિ એવોર્ડ મળેલા, એ કાંકવામાં ને વણાટ કામ કરવા.
અઢીસો. આ મોટી શાલ
ખુલતી આપીએ ને, થોડી ફિટિંગ ના હોય સાહેબ, જોઈ લેજો.
ખુલ્લી મોટી આપો થેલી.
થોડી ના ના, હા, એ તો
એટલે તમે કહ્યું કે આ બંધ,
જો આ શાલ
બહુ ટાઈટ ના આપે.
આ આ આ બંધ છે, આ બંધ
આવી જશે, આવી જશે.
તો જેવું છે ને બધું.
આવે તે
બતો વાંધો નહીં.
એ તો મોજડી છે.
તમે કીધું કે.
આમાં નાની હોય ને થોડી.
ખાસ કરીને બંને બાબતોની હું ચર્ચા કરું છું. આપણે જે પહેલાં જે જગ્યાઓ પર દરેક સ્ટોલ ઉપર નિરીક્ષણ કર્યું, નારી સશક્તિકરણ ને ધ્યાનમાં રાખીને આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી એ આ વખતે આ દરેક રાજ્યની અંદર આ રીતના મેળાનું આયોજન થાય, વધુમાં વધુ મહિલાઓ ભાગ લે. અને આપણે બધા લોકોએ જોયું છે કે વલસાડ જિલ્લાની દરેક તાલુકામાંથી બહેનો જોવા મળી અને એક એક સ્ટોલ અલગ અલગ પ્રકારના હતા. ખૂબ સારી રોજગારી મેળવી રહ્યા છે. કલવાડાનું જે સ્વસહાય જૂથ હતું એક કરોડથી પણ વધારે ટર્નઓવર કરે છે અને પાંચ કરોડ સુધીનું એમણે આ વર્ષે લક્ષ્ય રાખ્યું છે. હું આશા રાખું છું કે જે રીતે મહેનત છે એ પ્રમાણે બધા લોકો આમાંથી ખૂબ સારું કમાઈ શકશે, વધુ બહેનોને એમાં ફાયદો પણ થશે. અત્યારે જે જગ્યા પર છું એ મારો પોતાનો વિભાગ છે, ખાદી અને ગ્રામ ઉદ્યોગ. આ બંનેના ખાદી ઉદ્યોગની અંદર ચાલીસ સ્ટોલ છે અને અઠ્ઠાવીસ જેટલા ગ્રામ્ય ઉદ્યોગના સ્ટોલો અહીંયા રાખવામાં આવ્યા છે. દરેક જગ્યાએ એનું ખૂબ સારું વેચાણ થઈ રહ્યું છે અને જે રીતે અત્યારે સરકાર પણ એ રીતે મદદ કરી રહી છે કે લેનારને પણ ફાયદો થાય છે અને સ્ટોલ નાખનારને પણ એનો ફાયદો થાય છે. આ બંનેને ધ્યાનમાં રાખીને આ વિભાગ ખૂબ મદદ કરી રહ્યો છે અને હું ચોક્કસ આપના માધ્યમ દ્વારા વલસાડ જિલ્લાના આજુબાજુના લોકોને, બધા લોકોને આગ્રહ કરું છું કે એકદમ ખાતરીની ખાદી અને ગ્રામ્ય ઉદ્યોગની અંદર બધા જ આપણા લોકલ જે મંડળો છે એ પોતે દરેક વસ્તુ બનાવે છે. આવો આ મેળાનો પૂરો ફાયદો ઉઠાવો અને આવનારા દિવસોમાં જે રીતે આત્મનિર્ભર ભારત બની રહ્યું છે એમાં ચોક્કસ વોકલ ફોર લોકલની જે આપણે વાત કરીએ છીએ, જો એને વધારે પ્રાધાન્ય આપશું તો આવનારા દિવસોમાં આપણી નવી પેઢીને ખૂબ મોટી રોજગારી મળશે એવી ચોક્કસ મને અપેક્ષા છે. ફરીવાર બધાનો આભાર, ધન્યવાદ.